Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બારમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત ઇરેનિયુસનું પર્વ ઉજવે છે. ઈશ્વર આપણને તમામ પ્રકારની આધિવ્યાધિમાંથી મુક્ત કરવા હંમેશા તૈયાર જ હોય છે. બસ આપણે આ માટે શ્રદ્ધા અને ઈચ્છાશક્તિ રાખીએ. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય આઠ, કડી એકથી ચાર.
ઈસુ ડુંગર પરથી નીચે આવ્યા ત્યારે લોકોના ટોળે ટોળા તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ત્યાં એક કોઢિયો તેમની પાસે આવ્યો અને પગે પડીને બોલ્યો.
પ્રભુ, આપ જો ઈચ્છો તો મને સાજો કરી શકો એમ છો.
ઈસુએ હાથ લંબાવી તેને સ્પર્શ કરીને કહ્યું,
હું તો ઈચ્છું છું, તું સાજો થા.
અને તે જ ક્ષણે તે સાજો થઈ ગયો. પછી ઈસુએ તેને કહ્યું,
જોજે, કોઈને કશું કહેતો નહીં. સીધો જઈને પુરોહિતને તારું શરીર બતાવ અને મોશેએ ફરમાવેલું નૈવેદ્ય ધરાવ. એ એમને માટે પુરાવારૂપ બની રહેશે.
Sneh na Spandan, Spandan.
એક ચર્મરોગીને સાજા કરવાના ચમત્કારમાં સાજાપણા બાબતે ઈસુની ઈચ્છા જાણવા મળે છે. ઈસુ સાજાપણું આપવા ઈચ્છે છે. ઈસુએ પોતાના શિષ્યોને જ્યારે લોકો મધ્યે મોકલી આપ્યા ત્યારે તેઓને સાજાપણું આપવાનો અધિકાર આપ્યો હતો. આજે પણ ઈસુ સાજાપણું આપે છે, કેટલાક ઉપદેશકોનો સાધન તરીકે ઉપયોગ કરીને, કેટલાક ડૉક્ટરોનો સાધન તરીકે ઉપયોગ કરીને, કેટલીક દવાઓનો સાધન તરીકે ઉપયોગ કરીને. એટલે ઉપદેશકને મળતા પહેલાં, ડૉક્ટર પાસે જતાં પહેલાં, દવા ગળતા પહેલાં ઈસુને મળી લેવાનું. ઈસુ તો લોકોથી ઘેરાયેલા છે, પણ તેમને ચર્મરોગીની વાત સાંભળવાનો સમય છે. ક્યારેક ઉપદેશક મળતા નથી, ક્યારેક ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ મળતી નથી. ઈસુ તો હંમેશા આપણી વાત સાંભળવા તૈયાર છે.
ક્યારેક ઉપદેશક ન મળે, ડૉક્ટર ન મળે તો એ આપણા ભલા માટે પણ હોય. આપણે ઈસુ પર વધુ આધાર રાખતા થઈશું. બીમારી એ પ્રભુની યોજનાનો ભાગ નથી. પ્રભુની યોજનાને ઊંધી પાડનાર શૈતાન છે. પ્રભુની ઈચ્છા લોકો તાજા તાજા શાકભાજી ખાય. શૈતાન ખેડૂતોને દવાઓ વાપરવા પ્રેરે, વેપારીઓને સડેલો માલ ભેળવી દેવા પ્રેરે. પરિણામે ખાધા પછી ગ્રાહકમાં બીમારી આવે. જ્યાં જ્યાં બીમારી છે ઈસુ એને ભગાડે છે. શૈતાન હાર સ્વીકારતો નથી. હવે તો દવાખાનાઓમાં, ડૉક્ટરોમાં દુકાનદારની માનસિકતા પ્રવેશી છે. દવાઓમાં વેપારી વૃત્તિ ઘૂસી છે. ફરક એટલો જ કે દુકાનદાર સાથે ભાવતાલ કરી શકાય, ડૉક્ટર સાથે નહીં. નવી નવી બીમારી સાંભળવા મળે છે. તો ઈસુ પણ હાર સ્વીકારવાના નથી. ઈસુ આપણને સાજા કરે છે. ચિંતા મુક્તિ એ સાજાપણાનું ઓસડ છે. એકમાત્ર ઈસુ જ આપણને ચિંતા મુક્ત રાખી શકે. ઈસુમાં અઢળક વિશ્વાસ રાખીએ. ઈસુ આપણને સાજા કરવા ઈચ્છે છે એ સત્યમાં શ્રદ્ધા રાખીએ. પછી ચિંતામુક્ત જીવન જીવીએ. ચિંતા મુક્તિ આપણને સંતોષ આપી શકે છે. આ ખાવું અથવા તે ખાવું કરવા કરતાં કેટલાક સદ્ગુણો કેળવવાથી નિરોગી જીવન જીવી શકાય.
તારું વંદન, તારું કીર્તન, સ્તુતિ કરું હું તારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી.
મથ દરિયે આંધી માટવા તો હું વ્યાકુળ મનથી ભારી. મથ દરિયે આંધી માટવા તો હું વ્યાકુળ મનથી ભારી. તારી પ્રતિમાના દર્શન કરતા, તારી પ્રતિમાના દર્શન કરતા નૈયા મેં પાર ઉતારી. તારું વંદન તારું કીર્તન સ્તુતિ કરું હું તારી. તારી દયાથી તારી કૃપાથી, તારી દયાથી તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી તારી કૃપાથી, તારી દયાથી તારી કૃપાથી તારું હું નૈયા મારી. જીવન કેરિયા નૈયામાં કેટલાય તોફાનો આવે.
જીવન કેરિયા નૈયામાં કેટલાય તોફાનો આવે. ઈસુ કેવળ એક નામ જ લેતા, ઈસુ કેવળ એક નામ જ લેતા શાંતિ સગડે થાય. તારું વંદન, તારું કીર્તન, સ્તુતિ કરું હું તારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારી દયાથી, તારી કૃપાથી, તારી દયાથી, તારી કૃપાથી તારું હું નૈયા મારી. તારું હું નૈયા મારી. તારું હું નૈયા મારી.